નમસ્કાર મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગ. ભાઈ, સવાર થઈ ગયું છે અત્યારમાં અને ડેલીની સર્વિસની જેમ એનોય શર્ટ, એનોય હું, એનોય મારો રસ્તો ને એનોય મારો રોડ. રોડે આવી ગયા છે પીપાવ જવા માટે. ને ભાઈ, કંઈક આજનું સવાર આવું છે ને આજે ભાઈ છે ને 8 વાગે પહોંચવાનું છે. તો મસ્ત મજાનો હું તો નિરાત્યાથી ને આગળ જાગ્યો છું ને બસનો ટાઈમ થઈ ગયો છે. બસ આગળ ટૂંક સમયની અંદર બસ આવે છે ને પીપાવ માટે ડેલી સર્વિસની જેમ જાય છે એમ જાય છે. ને એક વિડીયો અપલોડ કરવાનો છે તો અપલોડ કરી લઈને થંબનેલ બનાવવાની છે, થંબનેલ બનાવી લઈએ. મિત્રો, 5:30 થઈ ગયા છે ને અત્યારે ઉતરી ગયા છે. અને જોઈ લો ભાઈ, અત્યારમાં તો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું હતું, પણ હવે વરસાદ જેવું આવે એમ છે નહીં. ને ભાઈ, ત્યાં કાંઈ આપણે બ્લોગિંગ શૂટ કર્યું નથી ને આખો દી કામમાં હતા એવું હતું અને બ્લોગિંગ શૂટ જ નથી કર્યું, ડાયરેક્ટ અહીંયા આવીને કર્યું છે. તો બસ એ રીતનું છે. આવ્યા છે ઘરે અત્યારે અને સારું જઈએ અને પછી મળીએ. તો મિત્રો, ઘરે આવી ગયા છે અને મસ્ત મજાનો ચા પીવા બેસી ગયા છે. તો હાલો તમે પણ મસ્ત મસ્ત ચા પીવા માટે. ને ચા વિના મને છે ને પડે ને એવું છે ભાઈ. ચા ગુજરાતી હર કોઈ હોય, ગમે હોય, ચા વિના તો મજા ન આવે. તો મિત્રો, થઈ ગયો છે આજે બીજો દિવસ અને ભાઈ સવારમાં જાગી ગયા છે મસ્ત મજાના અને જાગી નાસ્તો બાસ્તો કરી લીધા છે ને અત્યારે જવા છે પીપાવા માટે. રવિવાર છે તો પણ ઓવર ટાઈમ માટે જવાનું છે. તો સારું, હાલો આપણે નીકળીએ. તો ફટાફટ જઈએ, મારા બ્લોગમાં જોડાઈ રહેજો. અને ચાલો હવે આપણે નીકળીએ, નકર આગળ બસનો ટાઈમ થઈ જાય. મસ્ત મજાના મિત્રો ઘરે. અને ભાઈ, ન્યાય શૂટ આજે નથી લીધો, કારણ કે કામમાં હોય છે એક જ સેમ ટુ સેમ ને કાંઈ ત્યાં કાંઈ બ્લોગિંગ લીધું નથી. અને અત્યારે આવી ગયા છે મસ્ત મજાના ઘરે. સારું, ઘરે જઈને મળીએ અને વાતચીત કરીએ. તો મિત્રો, પહોંચી ગયા ઘરે અને મસ્ત મજાના ખાવા બની ગયા આપણે જાંબુડા રાવણા ઘણી ઘણી ભાષામાં કહેવાય. તમારી અંદર તમારી ભાષામાં શું એને કહે છે એક જરાક મસ્તીની કોમેન્ટ કરી નાખજો. તમારી ભાષામાં એને રાવણા કહે, જાંબુડા કહે કે અન્ય, કારણ કે બાર ગામે બોલી બદલે, સરોવર બદલે શાખા, બુઢાપણમાં કેસ બદલે, પણ લખણ ન બદલે લાખા. તો એવો ક્યાંક દુહો છે, તો એ રીતનું કહું છું. તો બધાની અલગ અલગ ભાષા હોય છે, બાર ગામમાં બોલી બદલતી હોય. તો તમારી ભાષામાં શું કહે છે એ જરાક કોમેન્ટ કરી નાખજો, મસ્ત મજા. તો મિત્રો, નોકરી માટે જવા માટે તૈયાર થઈ ગયા છે અને જાય છે. અત્યારે રોડ આવી ગયા છે અને આ વ્લોગને અહીંયા જ પૂરો કરી દઈ ને હવે મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. ટ્રાવેલિંગ વ્લોગ હશે સારો મસ્ત. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વ્લોગમાં. તો હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની જે નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વીડિયો નોટિફિકેશન મળતું રહે. જય માતા, જય મા સોનલ, બાય બાય.